સાંતલપુર તાલુકાના વારાહી પોલીસ સ્ટેશન હદમાં એક ગરીબ વાદી સમાજના આધેડના મૃત્યુ મામલે મોટો રહસ્યમય વળાંક સામે આવ્યો છે. કોયડા ગામના રહેવાસી ભીખાભાઈ વાંજા વાદી પોતાના સગા સંબંધીને ત્યાં મહેમાન ગતિ માટે ગયા હતા. આ દરમિયાન તેમને કોઈ કેફી પદાર્થ પીવડાવી મોતને ઘાટ ઉતારવામાં આવ્યા હોવાના ગંભીર આક્ષેપો પરિવારજનો જણાવી રહ્યા છે. પરંતુ ઘટનાને અકસ્માતનું સ્વરૂપ આપી સગા સંબંધીઓ દ્વારા લાશને ગાડીમાં નાખી ભીખાભાઈના ઘરે લાવવામાં આવી અને અકસ્માતમાં મૃત્યુ થયું હોવાનું કહી દફનવિધિ પણ કરી દેવામાં આવી. દફનવિધિ બાદ મૃતકના ભાઈ અને પુત્રને આસપાસની ચર્ચાઓથી શંકા ઊભી થઈ કે આ મૃત્યુ અકસ્માત નહીં પરંતુ મર્ડર હોઈ શકે. પરિવારજનોએ જ્યારે વારાહી પોલીસ સ્ટેશનનો સંપર્ક કર્યો ત્યારે આરોપીઓના રાજકીય વગના કારણે કોઈ કાર્યવાહી ન થવાનો આક્ષેપો પરિવારજનો કરી રહ્યા છે. મૃતકના પુત્રને વારાહી પોલીસ સ્ટેશન ખાતે જવાબ આપવા બોલાવવામાં આવ્યા, પરંતુ ત્યાં તેમના નિવેદનમાં પોતે કહેલું એક અને પોલીસ દ્વારા લખાવવામાં આવેલ કંઈક અલગ જ હોવાથી કોઈ સહી કે લેખિત કાર્યવાહી કર્યા વગર જ તેઓ ભારે મનથી પોલીસ સ્ટેશનમાંથી પરત ફરી ગયા. મૃતકના પુત્ર હેમાભાઈ ભીખાભાઈ વાદી વાંઝા દ્વારા એસપી ઓફિસમાં લેખિત અરજી અને રજૂઆત કરી હતી. એસપી ઓફિસમાંથી આદેશ થયા બાદ પણ કેસને અકસ્માત બતાવી મામલો દબાવી દેવામાં આવ્યો હોવાનો પરિવારજનો આક્ષેપો કરી રહ્યા છે. અંતે પરિવારજનોએ કોર્ટનો સહારો લીધો અને મીડિયા સામે આવી જાહેર નિવેદન આપ્યું. ત્યારબાદ મીડિયા દ્વારા જ્યારે વારાહી પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવામાં આવ્યો ત્યારે વારાહી પોલીસ સ્ટેશનમાં ફરજ પર રહેલા વાય એન પટેલ સાહેબે જાણવા મળ્યું કે આ ઘટના બે હજાર ચોવીસની છે. બંને પક્ષો વચ્ચે સમાધાન પણ થયું હતું, પોસ્ટમોર્ટમ પણ કરાયો અને અકસ્માતનો કેસ છે. પણ હવે અહીંથી શરૂ થાય છે સૌથી મોટો સવાલ. મૃતકનું મરણ પ્રમાણપત્ર કોરડા ગ્રામ પંચાયત દ્વારા જારી કર્યું, જેમાં મરણ તારીખ એક અગિયાર બે હજાર ચોવીસ દર્શાવવામાં આવી છે. ત્યારે પોલીસ તરફથી મળતી માહિતી મુજબ મૃત્યુ બે હજાર એકવીસમાં થયું હોવાનું જાણવા મળ્યું. અને જો મૃત્યુ બે હજાર એકવીસમાં થયું તો મરણ પ્રમાણપત્ર બે હજાર ચોવીસ કેવી રીતે? જો મૃત્યુ બે હજાર ચોવીસમાં થયું તો પોલીસ બે હજાર એકવીસ કેમ કહી રહી છે? અને મર્ડરની શંકા હોવા છતાં એફઆઈઆર કેમ દાખલ નથી થતી? ગરીબવાદી સમાજના વ્યક્તિને ન્યાય મળશે કે નહીં? હવે જોવું એ રહેશે કે શું ઉચ્ચ સ્તરીય તપાસ થશે, શું ફરીથી કેસ રીઓપન થશે કે ગરીબ પરિવારને હજુ પણ ન્યાય માટે ભટકવું જ પડશે. વધુ અપડેટ્સ માટે જોડાયેલા રહો એજીપી ન્યૂઝ ઇન્ડિયા સાથે.
ભાઈ એમાં ભાઈ ભીખાભાઈ બોલો સાહેબ. મેં અરજી કરી ત્રણ ત્રણ સાડા ત્રણ મહિના થયા, એટલે ત્રણ સાડા ત્રણ મહિનાથી વારે આવું જવું, કોઈ વારે પોલીસ સ્ટેશન મને જવાબ આપતી નહીં, નહીં વિનયતર આપતી નહીં. એટલે પાછા કાલ બોલાયા હતા પોલીસ સ્ટેશને સાહેબે, તો કે તું આવતો. કાલ હું જ્યો પોલીસ સ્ટેશને, એટલે આખો દાડો બેહી રહ્યો અને એ લોકો મોડા ત્રણ વાગે બોલાયો અંદર ઓફિસમાં. તો મને કે તું આ કાગળ ઉપર સહી કર. તો મેં સાહેબને કીધું શું શું તમે લખ્યો?
તો વંચાય તો બધે ઊંધો ઊંધો લખેલો હતો. પછી મેં સહી ના કરી. હું પાછો અહીંયાથી બહાર નીકળીને બહાર જતો રહ્યો. સાહેબ, હું તમે ખોટો ખોટો લખો એટલે હું સહી નહીં કરું. આટલી મારી વિનંતી છે. હું એટલો કહું, આ આ મારા ન્યાય આગળ વધારણ આટલો કરી હાલો તમે સાહેબ.
અપાવો.
પણ આ વારે પોલીસ સ્ટેશન ત્રણ મહિનાથી ધક્કા ખાવું એટલે મારો કોઈ કરતી નહીં સાહેબ.
સાહેબ, હું ઢીંગાભાઈ ગુગાભાઈ બોલું છું. મારા ભીખાભાઈ મારા ભાઈ થતા હતા. અત્યારે એ એમનો કેસ ચાલે છે સાહેબ. મારો ભત્રીજો છે સાહેબ, એ અમારા નવરાન પોલીસ સ્ટેશન વારે સ્ટેશનમાં જાય છે, પણ સાહેબ કોઈ ન્યાય મળતો નથી. હવે અમારો આવો ન્યાય કરી આપો તો તમારી આભાર કહેવાય સાહેબ. અમને કોઈ જવાબ આપતો નથી, ગરીબ માણસને કોઈ સાંભળતો નથી. અને સાહેબ, અમારા ભત્રીજો જાય છે તો એમને કાંઈ લખાણ બખાણ કર્યો હશે તો એ લખાણમાં શું ઊંધો ઊંધો લખ્યો હશે સાહેબ, તો એ સહી માંગતા હતા, સહી મારા ભત્રીજે કરી નથી સાહેબ. એમના આવી ગયા છે, અમને કોઈ સાહેબ ન્યાય મળતો નથી. ને એટલો તમારો આભાર સરકાર, મા બાપનો, એટલો મને ન્યાય લઈ આપો તો તમારો આભાર આભાર સાહેબ.